મિત્રો, રાશિ મંડળની વાત કરીએ તો મેષ રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? તો અ, લ અને ઈ અક્ષર છે, સ્વામી એનો મંગળ છે, રાશિ મંડળની પહેલી રાશિ છે. સકારાત્મક વિચારોથી તમારા લાભમાં વૃદ્ધિ થાય તેવા યોગ બની રહ્યા છે. આજે વ્યવસાયાત્મક યાત્રામાં સારી સફળતા મળશે, મતલબ ધંધાકીય ક્ષેત્રમાં એક સારું ફળ પ્રાપ્ત થવાના યોગ બની રહ્યા છે. પણ વાણી ઉપર થોડું નિયંત્રણ રાખવું પડશે. નોકરી કરી રહ્યા છો તો નોકરી વિષયક પ્રયાસોની સફળતા તમને ખૂબ જ સારો એક સારો એક નવો અભિગમ આપશે. સારું કામકાજ કરવાનો પ્રયાસ કરશો તો એમાં સફળતા પણ પ્રાપ્ત થશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે કોઈ પણ રોકાણ કરવાનું છે વેપાર વૃદ્ધિ માટે તો આવા યોગ સારા પરિણામો આજના દિવસ માટે આપશે. નોકરી કરી રહ્યા છો તો ઉચ્ચ અધિકારી વર્ગ દ્વારા એક સારો સહયોગ પ્રાપ્ત થાય અને એના કારણે એના આશીર્વાદથી સારા ફળની પ્રાપ્તિ થાય, સારા કામકાજમાં સહકાર મળે, સાથે સાથે આનંદમાં પણ વધારો થાય. પરિવારના સભ્યોના સ્વાસ્થ્યની બાબતમાં કદાચ થોડી ચિંતા કરવાની રહેશે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ક અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, વેપાર ધંધામાં લાભ અને વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. નોકરિયાત વર્ગને સહકર્મચારીઓનો એક સારો સાથ મળશે. લેવડ દેવડમાં બને ત્યાં સુધી ઉતાવળ ન કરવી. કાનૂની કાર્યવાહીમાં સાચવીને કામકાજ કરવું પડશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર સાથે વાત છે. એવા કર્ક રાશિવાળા જાતકોને આજનો દિવસની જો વાત કરીએ તો સંપત્તિને લગતા કામકાજમાં સારા લાભની શક્યતાઓ દેખાય છે. અંગત વ્યક્તિના ખોટા વ્યવહારથી દુઃખ થશે, મતલબ કે પોતાના જ હોય અને પીડા આપે તો સ્વાભાવિક છે કે દુઃખ વધારે લાગે. રોકાણથી તો લાભ થાય, ધંધામાં પણ બરકત રહેશે. વાણી વ્યવહારમાં થોડીક નમ્રતા રાખજો, બધું જ કામ આપોઆપ સરળ બની જશે. વાત કરીએ સિંહ રાશિની, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોના. મિત્રો, ઘરની અંદર આનંદમાં વૃદ્ધિ થાય તેવા એક સારા યોગ દેખાઈ રહ્યા છે. જોખમી કામકાજમાં સાહસથી સફળતા મેળવશો. અકારણ ભય, ઉદ્વેગ એવું થોડુંક રહે તેવી સંભાવનાઓ દેખાય છે, પણ ન થાય એના માટેનું ધ્યાન રાખવું પડશે. પ્રેમ પ્રસંગોનો જો વાત કરવામાં આવે તો સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાઈ રહી છે. હવે વાત કરીએ કન્યા રાશિની, તો પોઠો અને ણ જેના અક્ષર જેવા કન્યા રાશિવાળા જાતકો માટે જે કંઈ આવેલો અવસર હોય એ ગુમાવવો ના પડે, આનું ખાસ ધ્યાનમાં રાખવું પડશે આજના દિવસ માટે. લક્ષ્મીજી ચાંદલો કરવા આવે ત્યારે એમ નહીં કહેવાનું મોટું ધોતો હું. વેપાર ધંધામાં તો ધીમી ગતિએ સફળતા સારી મળવાની છે. વ્યર્થ ભાગાદોડીથી દૂર દૂર રહેવું આજના દિવસ માટે જરૂરી છે. જોખમી અને મધ્યસ્થીવાળા કામકાજમાં થોડું દૂર રહીને કામકાજ કરવું તો આ પ્રમાણે કરવાથી સારો લાભ થશે. જય ગણેશ. વાત કરીએ મિત્રો તુલા રાશિની. ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજે સામાજિક પ્રતિષ્ઠામાં વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. લાંબા સમયથી કોઈ પણ કામ રોકાયેલા હશે તો આજના દિવસ માટે પૂર્ણ થાય તેવી સંભાવનાઓ પણ દેખાય છે. શેર માર્કેટની અંદર સફળતાના સારા યોગ દેખાય છે, પણ એમાં તમારી પોતાની બુદ્ધિ આવડતનો ઉપયોગ પણ જરૂરી છે. ધીમી ગતિએ કામકાજ કરવું જરૂરી છે. ઘરમાં હોય કે કામકાજના સ્થળે હોય, આજે તમારું મન પ્રસન્ન રહેશે અને એ પ્રસન્નતા તમને ખૂબ જ સારો આનંદ કરાવડાવશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને કામકાજ કરો પણ વડીલોની સલાહ લેજો. ધંધાની અંદર લાભ જોઈતો હોય તો વડીલોની સલાહથી સારો લાભ મળશે આજે, અને સાથે સાથે આવકનું પ્રમાણ પણ વધી શકે છે. શાંતિથી કામકાજ કરજો. વાહન, મશીનરીને લગતા કામકાજ હોય તો થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. થોડીક માનસિક બેચેની રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. હવે વાત કરીએ ધન રાશિની, તો ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકોને મિત્રો ખોટા વિચારો, ખોટા નિર્ણયો નુકસાન ન કરાવે એના માટે થોડુંક ધ્યાન રાખવું પડશે આજના દિવસ માટે. ચિંતા હોય કે તણાવ હોય થોડુંક વધી શકે તેવી સંભાવનાઓ દેખાય. વ્યાવસાયિક યાત્રા તમારી હશે તો આજના દિવસ માટે સફળ રહેવાની છે. વિરોધીઓ નુકસાન ના કરાવે તે બાબતમાં થોડી જાગૃત રાખવી પડશે અને એના કારણે સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષરવાળા મકર રાશિના જાતકોને આજે વ્યવસાયમાં ધીમી ગતિએ સફળતા મળશે. આવક જાવકનું પ્રમાણ કદાચ સમાંતર રહેશે. અપરિચિત વ્યક્તિ ઉપર અતિવિશ્વાસી નુકસાન ન કરાવે થોડું ધ્યાન રાખજો. કોઈને ઉશ્કેરવા માટે કોઈ પ્રયત્ન કરે પણ તમારે ધીરજથી કામકાજ કરવાનું છે. આટલી જ એક વસ્તુને ધ્યાનમાં રાખવી પડશે આજના દિવસ માટે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકોને કામકાજમાં સુધારો જોવાય, સાથે સાથે નોકરિયાત વર્ગને કામકાજમાં પ્રસન્નતા જણાશે. આળસ પ્રમાદ નુકસાન ન કરાવે થોડું ધ્યાન રાખજો. નવા કામકાજમાં ધીમી ગતિએ સફળતા મળશે. વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ લાંબા સમયથી કોઈ પણ રોકાયેલા કાર્યમાં આજના દિવસ માટે લાભ થાય. સુખ સાધનોમાં તો વૃદ્ધિ થાય તેવા યોગ બની જ રહ્યા છે. સ્વાસ્થ્યની બાબતમાં થોડી સાવધાની રાખવી પડશે. તણાવ ભર્યા વાતાવરણથી થોડાક દૂર રહેજો, પ્રકૃતિની સાથે રહેજો, વધારે આનંદ અનુભવાશે. જય ગણેશ.